શું કહેશો?
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા, બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેન્દ્રપરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારે આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર, કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ અઘેરા.
મારું નામ છે દિનેશભાઈ ઓગળભાઈ બલગામા. જે 19 તારીખે મતદાન થયું તો થોડુંક વાદ વિવાદને કારણે ઓલું થયું, પછી ફેર મતદાન અમને આપ્યું અને જે થયા એ કરતાં વધારે મતદાન અમારું આ ગામનું આજકાલ થશે.
ગામમાં કેવા પ્રશ્નો છે ને?
હવે ગામમાં જો રસ્તાનો પ્રશ્ન છે અમારે, એક વીડીનો પ્રશ્ન છે, એક અમારે ડેમનો પ્રશ્ન છે. આવા જે અમારે પાણીના અવારનવાર મેં રજૂઆત કરતા જે આ પાઇપલાઇન અવારનવાર તૂટી જાય છે, અમને શક્ય હોય તો મેંદપરાથી ભેસાણ માલીડા સુધી પાઇપલાઇન સીધી આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
કેવો ઉમેદવાર કે જે આવી કામ કરી શકે?
આજે ઉમેદવાર કિરીટભાઈ અમને માન્ય છે અને એ વધારે વધારે અમારા ગામનું મતદાન એમાં થશે અને એ અમે એવી અપેક્ષા અમે રાખીને બેઠા છે કે એ અમારા કામ કરશે. બોલો, તમારું નામ?
મારું નામ જોગા કાના ભરવાડ અને ગામ માલીડું.
જી. જી, આપણે આજે 19 તારીખે જે મતદાન હતું ને આજે ફરીથી મતદાન આપણા ગામમાં છે, બરોબર, માલીડામાં.
માલીડા.
તો શું કામે કરવું પડ્યું ફરી?
કરવું પડ્યું, અડધા બોગસ ગયા અને કોઈ ધ્યાન ન દીધી. જેને બાપ સારા હતા કોઈને આવીને આટો મારીને ગામમાં કોઈને કીધું નહીં, મન પડે એમ કામ કરી આવ્યું.
અને આપણા ગામના કયા એવા કામ આપણે તમે જે કહેતા
જો ગામના એક પાણીનો પડતો, બરોબર, એક રામ મંદિરમાં કાંઈ હારા વાત નથી, અને એક આ કેળા અને એક વીડી.
અને તમને કોઈ એવો વિશ્વાસ છે કે કોઈ ઉમેદવાર એવો આવશે?
હે? હા, ઉમેદવાર અમારે આ ઉમેદવાર વિશ્વાસ છે કે આ થાય જ અમારું કામ એમ. લ્યો.
મેંદપુરથી પાણી લાઈન સીધી આપે.